CARS24 એપના નામે લાખો રૂપિયાની છેતરપિંડી કરનાર ભેજાબાજ ઝડપાયો. ઓનલાઈન પ્લેટફોર્મ CARS24 app પરથી લોભામણી ઓફરો આપી લોકોને ફોર વ્હીલ ગાડી ખરીદ વેચાણના બહાને છેતરપિંડી કરનાર ભેજાબાજ શખ્સને ગોધરા બી ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યો. આ શંકાસ્પદ ભેજાબાજની ઓળખ હાર્દિક ઉર્ફે બંટી નવીનચંદ્ર બારોટ તરીકે થઈ છે. ગોધરા બી ડિવિઝન પોલીસની ટીમે ટેકનિકલ ઇનપુટના આધારે અમદાવાદના ઓઢવ વિસ્તારમાંથી આ શખ્સને ઝડપી પાડ્યો હતો. પોલીસ તપાસમાં ખુલ્યું છે કે આરોપી હાર્દિક બારોટ CARS24 જેની વિશ્વસનીય ઓનલાઈન કાર વેચાણ પ્લેટફોર્મ પર આવેલી જાહેરાતોનો ખોટો ઉપયોગ કરીને લોકો સાથે એજન્ટ તરીકે સંપર્ક સાધતો અને લોભામણી ડીલ આપવાનો વાયદો કરી લાખો રૂપિયાની છેતરપિંડી કરતો હતો. હાલમાં આરોપીની વધુ પૂછપરછ ગોધરા બી ડિવિઝન પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે, જેમાંથી અનેક ચોંકાવનારા ખુલાસા થવાની શક્યતા હોવાથી પોલીસ સૂત્રોએ માહિતી આપી છે. આ પ્રકારના ઓનલાઈન ફ્રોડથી બચવા માટે નાગરિકોને સાવચેત રહેવાની તેમજ કોઈપણ લેનદેન કરતા પહેલા સંપૂર્ણ સત્યતા તપાસવાની અપીલ પોલીસ દ્વારા કરવામાં આવી છે.